તો મહત્વના સમાચાર મળી રહ્યા છે Surat થી. Hardik પટેલનું શિવસેનામાં જોડાવા મામલે તેણે નિવેદન આપ્યું છે. Surat પહોંચેલા પાસના કન્વીનર Hardik પટેલે આગામી ચૂંટણીમાં શિવસેનાનો ચહેરો બનવાના મુદ્દે નિવેદન આપ્યું છે. હાર્દિકે કહ્યું છે કે તે હજુ શિવસેનામાં જોડાયો નથી, એટલે શિવસેનાનો ચહેરો નથી પણ પાટીદારોનો ચહેરો છે. ક્રાઇમ બ્રાન્ચમાં હાજરી પુરાવા તે Surat આવ્યો છે, તે દરમિયાન તેણે આવું નિવેદન કર્યું છે. તો Hardik પટેલે શિવસેનામાં જોડાવા મામલે નિવેદન આપ્યું છે. તેણે કહ્યું છે કે હજુ તે શિવસેનામાં જોડાયો નથી અને તે શિવસેનાનો ચહેરો નથી પરંતુ પાટીદારોનો ચહેરો છે. તો Surat પહોંચેલા પાસના કન્વીનર Hardik પટેલે આગામી ચૂંટણીમાં શિવસેનાનો ચહેરો બનવાના મુદ્દે નિવેદન આપ્યું છે. એવી અટકળો સેવાઈ રહી હતી કે Hardik પટેલને શિવસેનામાંથી ઊભો રાખવામાં આવશે.
શિવસેનામાં જોડાયો નથી અને ત્યાં પાટીદાર સમાજ અને ગુજરાતી સમાજના કાર્યક્રમમાં હાજરી આપી હતી. માતોશ્રી તરફથી જે આમંત્રણ આપ્યું અને આમંત્રણને માન આપીને ત્યાં મળવા ગયા હતા. અને પ્રથમ વાત કે આપ મીડિયા બહુ હોશિયાર છો, બાવીસ વર્ષની ઉંમર છે, ના હું વિધાનસભા લડી શકું, ના મુખ્યમંત્રી બની શકું. જે પણ એમણે માન સન્માન આપ્યું એનો આભારી છું, પણ હું રાજનીતિકથી પરે છું, રાજનીતિમાં જોડાયો નથી. મારા માટે મહત્વનું પાટીદાર સમાજને ન્યાય અપાવવાનું છે, અનામતની લડાઈ લડવાનું છે અને રાજ્યને ભયમુક્ત શાસન. શિવસેનામાં જોડાયો નથી અને ત્યાં પાટીદાર સમાજ અને ગુજરાતી સમાજના કાર્યક્રમમાં હાજરી આપી હતી. માતોશ્રી તરફથી જે આમંત્રણ આપ્યું અને આમંત્રણને માન આપીને ત્યાં મળવા ગયા હતા. અને પ્રથમ વાત કે આપ મીડિયા બહુ હોશિયાર છો, બાવીસ વર્ષની ઉંમર છે, ના હું વિધાનસભા લડી શકું, ના મુખ્યમંત્રી બની શકું. જે પણ એમણે માન સન્માન આપ્યું એનો આભારી છું, પણ હું રાજનીતિકથી પરે છું, રાજનીતિમાં જોડાયો નથી. મારા માટે મહત્વનું પાટીદાર સમાજને ન્યાય અપાવવાનું છે, અનામતની લડાઈ લડવાનું છે અને રાજ્યને ભયમુક્ત શાસન કરવાનું.
તો હાર્દિકે ક્રાઇમ બ્રાન્ચમાં હાજરી પુરાવા આવતા આ નિવેદન આપ્યું. તેણે કહ્યું કે હું શિવસેનાનો નહીં પરંતુ પાટીદારનો ચહેરો છું. હાર્દિકે ક્રાઇમ બ્રાન્ચમાં હાજરી આપવા માટે તે Surat પહોંચ્યો હતો અને ત્યારે તેણે આ નિવેદન આપ્યું છે. તો શિવસેના તરફથી તેને આમંત્રણ હતું.